કૃષ્ણાબેન વિજયભાઈ સોણ અટક છે. આપણું મૂળ ગામ
મૂળ ગામ પાલીતાણા, હાલ સુરત.
પાલીતાણા. અત્યારે ક્યાં રહો છો? સુરત. લગ્ન કેટલા વર્ષ થયા વિજયભાઈ આપણે?
બે વર્ષ.
બે વર્ષ. અને આમ તો કોઈ ડૉક્ટર બતાવ્યું નહોતું, પણ તમને બતાવવાની ઈચ્છા થઈ કે તમારો વિડીયો, અમારો વિડીયો જોતો વિડીયો જોતો પહેલી વખત જ બતાવ્યો છે, બરાબર ને?
નહીં. હા, વિડીયો જોયો હતો. હા, પહેલી વખત.
અને કોઈ ડૉક્ટરને બતાવ્યું નથી.
નથી.
આપણે જો તમે બે વર્ષથી ટ્રાય કરતા, એટલા માટે જો તમારા કેસમાં શું છે કે એક નળીનો રિપોર્ટ કર્યો, બરાબર? નળીમાં બંને નળી ખુલ્લી હતી, બરાબર? આપણે કેટલા વિઝિટ છે? ત્રીજી વિઝિટ છે.
ત્રીજી.
તમે આજે ઘેરે પટ્ટીની તપાસ કરી આવ્યા? એમાંય પોઝિટિવ હતું.
હા.
જો અમે અહીં પટ્ટીની તપાસ કરી એમાંય પોઝિટિવ છે. આમ જો કોઈ ડૉક્ટરને બતાવ્યું નથી, પણ ફર્સ્ટ ટાઈમ ટ્રસ્ટ એવો હતો કે જો આ સાહેબને ત્યાં જ જઈએ ને.
નથી.
ઓકે સરસ. જો સોનોગ્રાફીમાં બી બચ્ચું થેલીમાં આવી ગયું છે, બરાબર? જો તમારી જેવાને આમ તો ફર્સ્ટ ટાઈમ આવો છો, બે વર્ષથી ટ્રાય કરતા, એક વર્ષથી ટ્રાય કરતા, તો ત્રણ મહિનાથી જ ત્રણ મહિનામાં થઈ ગયો ને, ટ્રાય થઈ ગયો ને.
નહીં, બે વર્ષથી નહીં, ત્રણ ત્રણ મહિના
સરસ. લ્યો, તો વિડીયો પહેલાં કોણ જોતું? એ તમે જોતા, પછી તમને એવું થયું કે ત્યાં સાહેબને બતાવ્યું ને.
પહેલાં મેં કર્યું. હા.
સરસ. લો, આજે ભગવાને સરસ આપી દીધું છે, બરાબર? તમારી જેવાને જો ત્રણ મહિનાથી ટ્રાય કરતા હોય ને ઠેઠ સુરતથી અહીં બતાવવા આવતો હોય, બીજા કપલને કહેશો ને?
હા, મોકલીશું, વાંધો નહીં.
ઓકે સરસ. એટલે વિજયભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને? સરસ. લો.